પવિત્ર શ્રાવણ માસ છે અને સત્યની જીત થઈ છે. આજે ભારતની સુપ્રીમ કોર્ટ દ્વારા ભારત દેશમાં શિક્ષા ક્રાંતિ લાવવાવાળા દેશના સૌથી આદર્શ ભૂતપૂર્વ શિક્ષા મંત્રી માનનીય શ્રી Manish સિસોદિયાજીને જામીન આપવામાં આવ્યા છે. ભાજપ દ્વારા ષડયંત્ર કરીને, દુષ્કૃત્ય કરીને, ખોટા આરોપો લગાવી અને સારામાં સારું શિક્ષણ ક્ષેત્રમાં કામ કરવાવાળા માનનીય Manish સિસોદિયાજીને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા હતા. છેલ્લા લગભગ પોણા બે બે વર્ષથી Manish સિસોદિયાજીને ભાજપે જેલમાં પૂર્યા હતા. અનેક પ્રયત્નો પછી પણ એમને છોડવા દીધા નહીં. આ સિવાય ભાજપે એમને અનેક વખત લોભ લાલચ આપી કે Manish Sisodiya આમ આદમી પાર્ટી છોડીને જો ભાજપમાં જોડાઈ જાય તો ભાજપ એને જેલમાંથી છોડી મૂકશે અને એના ઉપરના ખોટા આરોપો બધા રદ કરશે. પોણા બે બે વર્ષ સુધી જેલમાં રહેવાનું પસંદ કર્યું, પરંતુ ભાજપ સામે સરેન્ડર કરવાનું પસંદ ન કરનાર Manish સિસોદીયાના સંઘર્ષની આજ રોજ શાનદાર જીત થઈ છે. ખૂબ જ ખુશીનો દિવસ છે. એક શાનદાર નેતાને સુપ્રીમ કોર્ટમાંથી ન્યાય મળ્યો છે, જમાનત.